મુદરડા ખાતે આવેલી ફણીધર ફૂડ પાર્કને આરોગ્ય વિભાગે ગંદકી બાબતે નોટિસ ફટકારી. મુદરડા ખાતે આવેલી ફણીધર ફૂડ પાર્ક દ્વારા છેલ્લા ઘણા સમયથી બટાકાનું પ્રદૂષિત પાણી અને તેની છાલ સહિતનો અન્ય કચરો બાજુના ખેતરમાં ઠાલવી પ્રદૂષણ ફેલાવતા હોવાનું રજૂઆતો આરોગ્ય વિભાગ તેમજ પ્રદૂષણ વિભાગમાં થઈ હતી. ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા જે તે સમયે ગ્રામજનોની રજૂઆતને આધારે ફણીધર ફૂડ પાર્કના સંચાલકોને પ્રદૂષણ ફેલાવી લોકોના આરોગ્ય સાથે ચેડા કરવાનું બંધ કરવાની મૌખિક જાણ કરી હતી, પરંતુ તેમ છતાં ફણીધર ફૂડ પાર્કના સંચાલકો સત્તાના નશામાં હોય તેમ તેમની કંપનીનું વેસ્ટેજ મટીરીયલ ખેતરોમાં ઠાલવી પ્રદૂષણ ફેલાવતા હતા. જિલ્લા પ્રદૂષણ વિભાગમાં વારંવાર રજૂઆત છતાં પ્રદૂષણ વિભાગ તેમને મલાઈ મળતી હોય તેમ પ્રદૂષિત પાણીના સેમ્પલ લેવાની કામગીરી પાણીમાં બેસતું જતું હોવાનો ગ્રામજનો આક્ષેપો લગાવી રહ્યા છે. ગ્રામજનોની વારંવાર રજૂઆતના કારણે આરોગ્ય વિભાગ દ્વારા ફણીધર ફૂડ પાર્કની નોટિસ ફટકારી તેમના દ્વારા બટાકાની છાલ અને પાણી ખેતરમાં ઠાલવવામાં આવે છે, જેનાથી પ્રદૂષણ ફેલાય છે તેમજ અતિશય દુર્ગંધ પણ ફેલાઈ રહી છે. ફણીધર ફૂડ પાર્ક દ્વારા વેસ્ટેજ મટીરીયલ બાજુના ખેતરોમાં ફેંકવાના કારણે ગામમાં તેમજ આજુબાજુના વિસ્તારોમાં અતિશય દુર્ગંધ અને માખીઓનો ત્રાસ વધી રહ્યો છે, તેથી રોગચાળો પણ ફેલાવવાની શક્યતાઓ રહેલી છે. જેથી આરોગ્ય વિભાગે તેમને તાત્કાલિક ધોરણે તેમની કંપનીના વેસ્ટેજ મટીરીયલનો બહાર નિકાલ કરવાની જગ્યાએ યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો કડક કાર્યવાહી કરવાની ચીમકી આપી છે.
ફતુજી નાથાજી ઠાકોર.
બરાબર. શું તકલીફ થાય છે, શેના કારણે થાય છે?
એ અહીંયા કંપનીનું પાણી ખરાબ છોડે છે, એના હિસાબે માખોનો ઉપદ્રવ, મચ્છરનો ઉપદ્રવ, જીવાત પડી છે બહુ.
બરાબર. કેટલા સમયથી આ સમસ્યા છે?
આ સમય છે લગભગ બે વર્ષથી.
બે વર્ષથી છે. આપના દ્વારા કોઈ જગ્યાએ રજૂઆત કરવામાં આવી, કંપનીને કોઈ જાણ કરવામાં આવી?
કંપનીને જાણ કરવામાં આવી પણ કોઈ કોઈ આગળ એક્શન લીધું નથી.
ઠાકોર જુગાજી કરણાજી.
કયું ગામ? બરાબર. શું સમસ્યા છે હાલ મુદરડા ગામની?
સમસ્યામાં તો સાહેબ એવું છે કે હાલ તો આ પાણીના હિસાબે હારી મોખીઓ અને મચ્છર બહુ વધી ગયા છે. એટલે અહીંયા હાલ અમારે રહેવા માટે તો સારું મોખીઓ એટલી બધી ચટકા ભરે ને એટલે જબરજસ્ત તકલીફ પડે એમ. મોખીઓ એટલે જબરજસ્ત મોખીઓ પડે એમ, અને મચ્છરે મોટા ને મોટા પડ્યા.
બરાબર. શેના કારણે આ માખીઓ ફેલાઈ છે?
એટલે મોખીઓ તો આ એ પાણી ભરાય એના હિસાબે જ પડે ને.
બરાબર. શેનું પાણી ભરાય છે?
એ આ કંપનીનું પાણી.
કંપનીનું પાણી. ઓકે.